નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધનામાં ઝાંસી કી રાણી ગાર્ડનમાં તંત્ર દ્વારા ટાવર ઊભા કરાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણી ગાર્ડનમાં તંત્ર દ્વારા ટાવર ઊભા કરાતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. જેમાં વહેલી સવારે ગાર્ડનમાં સ્થાનિકો અને ખાસ કરીને મહિલાઓ કસરત કરવા માટે આવતા હોય છે અને ગાર્ડનમાં કુદરતી પવન અને સારો માહોલ જોવા મળતો હોય છે, પરંતુ ગાર્ડનમાં ટાવર ઊભા કરી દેતા વહેલી સવારે વ્યાયામ કરવા માટે આવતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. સ્થાનિકો અને ગાર્ડનમાં આવતા લોકો દ્વારા ટાવરનો વિરોધ કરવામાં આવ્યો છે. ગાર્ડનમાં ટાવર લગાવી દેવામાં આવશે તો પક્ષીઓને રેડિયોલોજીના કારણે નુકસાન થશે. ગાર્ડનમાં આવતા રહીશોને પણ સ્વાસ્થ્ય સાથે મોટી સંખ્યામાં ચેડા થશે. ટાવર ન લગાવવા માટેની માંગ કરવામાં આવી રહી છે અને જો લગાવવામાં આવશે તો વિરોધ મોટી સંખ્યામાં કરવામાં આવશે તેમ સ્થાનિકોએ જણાવ્યું છે.
हमारे यहाँ पे ऑलरेडी गार्डन के अंदर एक ही गार्डन है पूरे उधना में, झांसी की रानी गार्डन। यहाँ पे ऑलरेडी एक टावर लगा हुआ है एयरटेल कंपनी का फाइव जी का, और अभी नया टावर लगाने की यहाँ पे प्रतिक्रिया चल रही है जियो फाइबर का, जिससे हम सबको यही आपसे तकलीफ है कि यहाँ पे हम रेडिएशन से बहुत सारी प्रॉब्लम, ऑलरेडी पहले इतना सारा टावर है, कितने सारी बर्ड्स मर रही है, और नए से नया एक और टावर लगा रहे हैं और तकलीफ लोगों को देने के लिए। तो आपसे यही अनुरोध है कि किसी भी तरह टावर का यहाँ से काम बंद करवाइए और आगे लोगों को तकलीफ ना दे, क्योंकि ये तकलीफ के कारण रेडिएशन बहुत सारी तकलीफें आम आदमी को झेलनी पड़ती है। टावर इम्पोर्टेंट नहीं है जितना लोगों की ज़िंदगी इम्पोर्टेंट है। इससे वैसे ऑलरेडी इतना पोल्यूशन है और तुम ये टावर लगा लगा के और पोल्यूशन बढ़ाते जा रहे हो।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.